ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતીએ એકલવ્ય મોડલ રેસીડેન્સી સ્કૂલ કડાણા ભાવપુષ્પ અર્પણ કરી આદરાંજલિ પાઠવી. યુવા કાર્યક્રમ અને ખેલ કૂદ મંત્રાલય, ભારત સરકારના માય ભારત ગોધરા (મહીસાગર) દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના જન્મ દિવસ પર કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સ્કૂલના આચાર્ય શ્રી શંકર કુમાવત સાહેબ, માય ભારત કેન્દ્ર મહીસાગરના રાષ્ટ્રીય સ્વયંસેવક અને UMYC ક્લબના પ્રેસિડેન્ટ શ્રી Jigarbhoi તથા સ્કૂલના સ્ટાફ મિત્રો, માય ભારતના વોલન્ટિયર અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો હતો. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જીવન પર વ્યાખ્યાન આપી અને વિદ્યાર્થીઓ માટે ક્વિઝ સ્પર્ધા રાખવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને પુરસ્કાર અને સર્ટીફીકેટ આપી અને પ્રેરિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.